હોળી ધૂળેટીના તહેવારમાં બુટલેગરો શહેરમાં દારૂનો જથ્થો મોટા પ્રમાણમાં ઘુસાડવાનો પ્રયાસ ન કરે તે માટે કાપોદ્રા પોલીસની ટીમ પેટ્રોલિંગ કરી હતી, ત્યારે હેડ કોન્સ્ટેબલ રવિરાજસિંહ ધીરુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલસિંહ પાંચાભાઈને બાતમી મળી હતી કે મૂળ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના દયાળ કોટડાના વતની, હાલ વરાછા આદર્શ નગરમાં રહેતા વિજય ભાણજીભાઈ બારૈયા, જય ઉર્ફે જયલો ભાણજીભાઈ બારૈયા અને તેની પત્ની મીનાક્ષીબેન સાથે મળી કાપોદ્રા મુર્ગા કેન્દ્ર પાસે આવેલા રવિપાર્ક સોસાયટીના દિવાલને અડીને ખુલ્લા પ્લોટમાં પોતાના કબજાઓની અલગ અલગ ફોર વ્હીલરમાં ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાડી ગાડીઓમાં અંદરના ભાગે તથા દરવાજાની અંદર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી ટુ વ્હીલરમાં ફેરા મારી વેચાણ કરવા માટે રાખી ગેરકાયદેસર રીતે દારૂનો ધંધો કરી રહ્યા છે. હકીકતના આધારે પોલીસે છાપો માર્યો હતો, ત્યારે જય ઉર્ફે જયલો ભાણજીભાઈ બારૈયા તથા તેની પત્ની મીનાક્ષીબેન રંગે હાથ પકડાઈ ગયા હતા. પોલીસે ટુ વ્હીલર ગાડી તથા બે ફોર વ્હીલર ગાડીમાંથી રૂપિયા બે લાખ છ્યાસી હજારની એક હજાર પાંચસો ઓગણએંશી નંગ દારૂની બોટલ મળી આવી હતી. પોલીસે બંને જણાની ધરપકડ કરી દારૂનો જથ્થો, મોબાઈલ, ત્રણ વાહનો, ડુપ્લિકેટ નંબર પ્લેટ, કુલ રૂપિયા દસ લાખ એકાણું હજારની મત્તા કબજે કરી છે, જ્યારે વિજયને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. આ દંપતી વલસાડ, નવસારી અને શહેરના અનેક પોલીસ મથકોમાં દારૂના કેસોમાં પકડાઈ ચૂક્યા છે. એકવાર પાસામાં પણ જઈ આવ્યા છે.